રાપરમાં એકમાત્ર આવકનું સાધન હોય તો તે ખેતી છે. તાલુકામાં કોઈ ઇન્ડસ્ટ્રીયલ એરિયા નથી એટલે નેવું ટકા આવક ખેતી આધારિત છે. ત્યારે મુખ્ય મથક રાપર ખાતે આવેલી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં પાસઠ જેટલા વેપારીઓ ખેડૂતો પાસેથી ખેત પેદાશ ખરીદી કરી રહ્યા છે. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હસ્તકની એકસો ત્રેવીસ જેટલી દુકાનો ભાડે રાખી ધંધો કરી રહ્યા છે. હાલ રાપર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના વહીવટદાર શાસન છે, જેનો ચાર્જ નાયબ નિયામક પાસે છે. સેક્રેટરીની જગ્યા પણ ખાલી પડી છે, જેનો ચાર્જ ક્લાર્ક પાસે છે. ઘરની ધોરાજી સમાન વહીવટદાર અને ઇન્ચાર્જ સેક્રેટરી દ્વારા વહીવટ કરવામાં આવી રહ્યો છે. ગોડાઉન કે પેઢી તરીકે એક દુકાન નવસો રૂપિયાના ભાડે આપવામાં આવી છે, પરંતુ વહીવટદાર અને સેક્રેટરીએ પોતાની રીતે ઘરના નિર્ણયો લઈ વેપારીઓને લૂંટવા માટે કામગીરી કરી છે. નવસો રૂપિયાના ભાડાની જગ્યાએ સીધું પાંચ હજાર કરવામાં આવ્યું છે. વેપારીઓને સમયસર ધંધા રોજગાર માટેનું એપીએસસીનું લાયસન્સ મળતું નથી. રિન્યુ કરવા માટે ગલ્લા તલ્લા કરવામાં આવે છે. વહીવટદારને મજા આવે તો તે આવે છે અને નહીતર સેક્રેટરી તમામ કામગીરી સંભાળે છે. એપીએસસી વેપારી મંડળના પ્રમુખ શૈલેષ શાહના અધ્યક્ષ સ્થાને વેપારીઓની બેઠક મળી હતી, જેમાં ભાડા વધારાનો તથા લાયસન્સ માટે તકલીફો ઊભી થાય છે તે અન્વયે વિરોધ કર્યો હતો. આ બાબતે કોઈ નિરાકરણ નહીં આવે તો છવ્વીસમી એપ્રિલથી અચોક્કસ મુદત સુધી બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. રાપર એપીએસસીમાં અગાઉ પણ નગરપાલિકા દ્વારા ફી બાબતે વેપારીઓની દુકાનો સીલ કરી દેવામાં આવી હતી. એપીએમસીના એપીએમસીના વહીવટદાર કે સેક્રેટરી દ્વારા કોઈ પગલાં ભરવા માટે અટકાવ ન આવતા ડાયરેક્ટર તથા ચેરમેનની ચૂંટણીને અનુલક્ષીને કોર્ટમાં જાહેરાત કરી હતી અને અરજી દાખલ કરવામાં આવી છે. આગામી દિવસોમાં આ મુદ્દે નિર્ણય નહીં લેવાય તો ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને રજૂઆત કરવામાં આવશે.